નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 6 મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ આપેલી છે અને શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર 1, ચાણક્ય દ્વારા લખાયેલ એક જાતિનો ગ્રંથ. જવાબ આવશે સી, અર્થશાસ્ત્ર. નંબર 2, મૌર્ય વંશની માહિતી મેળવવામાં નીચેનામાંથી કયો ગ્રંથ ઉપયોગી નથી? મેઘદૂત. નંબર 3, અશોકનો શિલાલેખ જોવા માટે તમે ગુજરાતમાં કયા સ્થળે જશો? જુનાગઢ. નંબર 4, ગિરિનગર એટલે કે જૂનાગઢ તળેટીમાં સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? બી, પુષ્યગુપ્ત. નંબર 4, ચંદ્રગુપ્ત મૌર્ય અંતિમ સમયમાં ક્યાં વસવાટ કર્યો હતો? ડી, શ્રવણબેલગોળા. નંબર 6, કયું યુદ્ધ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ બની રહ્યું? કલિંગનું. નંબર 7, ચાણક્ય કયા વિષયમાં નિષ્ણાંત હતા? અર્થશાસ્ત્રમાં. નંબર 8, શસ્ત્રો છોડી શાસ્ત્રનું શરણ લેવાનો ઉપદેશ અશોકને કોણે આપ્યો? ઉપગુપ્તે. નંબર 9, મૌર્ય યુગમાં સીતાધ્યક્ષ કયા વિભાગનો કાર્યભાર સંભાળતા? ખેતી વિભાગ. નંબર 10, મૌર્ય યુગમાં બનેલ કયો રોડ એશિયા ખંડનો સૌથી જૂનો માર્ગ છે? Grand Trunk Road. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા રચો. નંબર 1, ચંદ્રગુપ્ત તો મૌર્ય વંશના સ્થાપક. નંબર 2, પુષ્પગુપ્ત સૌરાષ્ટ્રનો રાષ્ટ્રીય રાજ્યપાલ. નંબર 3, બિંદુસાર અશોકના પિતા. નંબર 4, અશોક બૌદ્ધ ધર્મના પ્રચારક. નંબર 5, વિષ્ણુગુપ્ત ચાણક્ય. તો જવાબ આવશે પ્રખર રાજનીતિજ્ઞ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. જોઈએ આગળનો પ્રશ્ન બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને પુષ્યગુપ્ત સાથે પરણાવી હતી. ખોટું. નંબર 2, અશોકના શાસનમાં ત્રીજી બૌદ્ધ પરિષદ પાટલીપુત્રમાં યોજાઈ હતી. ખરું. નંબર 3, મૌર્ય યુગમાં પ્રાંતના વડાને રાષ્ટ્રીય કે રાજ્યપાલ કહેવાતા. ખરું. નંબર 4, ગુજરાતના રાજકોટમાં અશોકનો શિલાલેખ આવેલો છે. ખોટું. નંબર 5, ગ્રાન્ડ ટ્રંક રોડ અશોકના સમયમાં તૈયાર થયો હતો. ખોટું. નંબર 6, ચંદ્રગુપ્તે જીવનના છેલ્લા વર્ષોમાં બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. ખોટું. નંબર 7, કલિંગ સામેના યુદ્ધમાં સમ્રાટ અશોકનો પરાજય થયો હતો. ખોટું. નંબર 8, સમ્રાટ અશોકે તેના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે સિલોન મોકલ્યા હતા. ખરું. પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. નંબર 1, નંદવંશના અંતિમ શાસક ખાલી જગ્યાનો નાશ કરી ચંદ્રગુપ્તે મગધમાં મૌર્ય વંશની સ્થાપના કરી. તો જવાબ આવશે સમ્રાટ ધનનંદ. નંબર 2, વિષ્ણુગુપ્ત ખાલી જગ્યાના આચાર્ય હતા. તક્ષશિલા. નંબર 3, મેગેસ્થનીસે ભારત વિશે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો હતો. ઇન્ડિકા. નંબર 4, સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો. બૌદ્ધ. નંબર 5, મૌર્ય વંશનો છેલ્લો શાસક ખાલી જગ્યા હતો. બૃહદ્રથ. નંબર 6, અશોકના રાજ્યમાં ધર્મ ખાતાનો ઉપરી ખાલી જગ્યા રહેતો. ધમ્મ મહામાત્ર. નંબર 7, મૌર્ય વહીવટી તંત્રમાં આહારનો અધિકારી ખાલી જગ્યા કહેવાતો. રાજુક. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. નંબર 1, કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી મૌર્ય સામ્રાજ્યની કઈ કઈ માહિતી જાણી શકાય છે? તો કે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી મૌર્ય સામ્રાજ્યની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે. નંબર 2, મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી હતો? તો મૌર્ય યુગમાં બનેલ ગ્રાન્ડ ટ્રંક રોડનો વિસ્તાર તામ્રલિપિથી લઈને તક્ષશિલા અને તક્ષશિલાથી મધ્ય એશિયા સુધી હતો. નંબર 3, જૂનાગઢમાં આવેલા અશોકના શિલાલેખમાં કયા ત્રણ રાજવીઓના લેખ છે? તો જૂનાગઢમાં આવેલ અશોકના શિલાલેખમાં રાજા મહાક્ષત્રપ રુદ્રમાનો, રાજા ચંદ્રગુપ્ત અને અશોકના રાષ્ટ્રીય યવનરાજ આ ત્રણ રાજવીઓના લેખ છે. નંબર 4, મૌર્ય સામ્રાજ્યમાં વહીવટી તંત્રને કેટલા વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું? તો મૌર્ય સામ્રાજ્યમાં વહીવટી તંત્રને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું: કેન્દ્રીય, પ્રાંતીય અને પ્રાદેશિક.
નંબર 5, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મના કયા કયા સિદ્ધાંતોના પ્રચાર માટે વિશેષ ભાર મૂક્યો હતો? તો સમ્રાટ અશોકે ભગવાન બુદ્ધના પ્રેમ, દયા, કરુણા, અહિંસા, અનુકંપા અને સદાચાર વગેરે સિદ્ધાંતોનો પ્રચાર પર ભાર મૂક્યો. નંબર 6, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર કયા કયા દેશોમાં કર્યો હતો? સમ્રાટ અશોકે બ્રહ્મદેશ, સિલોન, સિરિયા, ઇજિપ્ત, મેસેડોનિયા વગેરે દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો હતો. નંબર 7, અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે ક્યાં ક્યાં પ્રયત્નો કર્યા? તે દેશભરમાં ફર્યા. તેણે તેના અધિકારીઓને બૌદ્ધ ધર્મનો ઉપદેશ આપવા આજ્ઞા આપી. તેણે તેના પુત્ર અને પુત્રીને સિલોન મોકલ્યા. તેણે દેશમાં શિકાર કરવા પર પ્રતિબંધ મૂક્યો. તેણે યજ્ઞોમાં થતી પશુહિંસા બંધ કરાવી વગેરે જેવા પ્રયત્નો કર્યા હતા. નંબર 8, મૌર્ય યુગના વહીવટીતંત્રમાં સમ્રાટની કઈ કઈ જવાબદારી હતી? મૌર્ય સામ્રાજ્યના વહીવટીતંત્રમાં સમ્રાટ શાસન વ્યવસ્થામાં કેન્દ્ર સ્થાને હતો. તે સામ્રાજ્યનો વહીવટી, લશ્કરી અને ન્યાયતંત્રનો વડો હતો. આગળનો પ્રશ્ન જોઈએ બી, નીચેના સ્થળો વિશે એક બે વાક્યમાં પરિચય આપો. નંબર 1, કલિંગ. મગધની પડોશમાં આવેલ કલિંગ નંદ રાજાઓના સમયમાં મગધ સામ્રાજ્યનો એક જ ભાગ હતો અને મૌર્ય શાસનમાં તે સ્વતંત્ર થઈ ગયેલું. નંબર 2, શ્રવણબેલગોળા. ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂરના શ્રવણબેલગોળામાં વિતાવ્યો હતો. નંબર 3, જૂનાગઢ ગિરિનગર. ગુજરાતના જૂનાગઢમાં ગિરનાર પર્વત તરફ દામોદર કુંડ જતા અશોકનો શિલાલેખ મળી આવેલ છે, જે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. પ્રશ્ન 5 એ, નીચેના વિધાનો માટે કારણો આપો. નંબર 1, સમ્રાટ અશોક ઇતિહાસમાં મહાન રાજવી તરીકે સ્થાન ધરાવે છે કારણ કે, તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, ચંદ્રગુપ્તની સિદ્ધિઓમાં ચાણક્યની રાજનીતિએ ઘણો મહત્વનો ભાગ ભજવ્યો હતો કારણ કે, તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ બી, ભારતના રેખાંકિત નકશામાં મૌર્ય સામ્રાજ્યના નીચે મુજબના મુખ્ય સ્થળો દર્શાવો. જે અહીં સ્થળો આપેલા છે, આ રીતના તમારે નકશાની અંદર દર્શાવવાના છે. પ્રશ્ન નંબર 7, ટૂંકનોંધ લખો ચંદ્રગુપ્ત મૌર્ય. તો ચંદ્રગુપ્ત મૌર્યની અહીં ટૂંકનોંધ તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે નંબર 2 છે બિંદુસાર. તો તે ટૂંકનોંધ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો તેમનો જવાબ.
પ્રશ્ન નંબર 8, ભારતના રાષ્ટ્રીય પ્રતીકોની યાદી બનાવી તેના ચિત્રો એકત્રિત કરી નીચેના ચોરસમાં ચોંટાડો અને નામ નિર્દેશ કરો. જોઈએ પેલું રાષ્ટ્રીય પક્ષી મોર, રાષ્ટ્રીય પક્ષી વાઘ, રાષ્ટ્રધ્વજ તિરંગો, રાષ્ટ્રીય ચિહ્ન ચાર સિંહની આકૃતિ ને રાષ્ટ્રીય ફૂલ કમળ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.